માતાઓ, તાલી તો મારા રામને વાલી હતી હો, કારણ કે તાલી પાડશો ને એટલે કોઈ દી હૃદય રોગનો હુમલો નહીં આવે. તાલી પાડશો એટલે બધાને ગમશે. તો તમે અમને તાલીનો સંગાથ આપો એ મારી નમ્ર વિનંતી. હે સ્વામી નારાયણ નારાયણ નારાયણ, હે સ્વામી નારાયણ નારાયણ નારાયણ, હે સ્વામી નારાયણ નારાયણ નારાયણ. નર જન્મ પૂર્વ પુણ્યથી પામ્યા ફના કરશો નહીં. અવસર મળ્યો છે તમને ધર્મ કરવા, પાપમાં પડશો નહીં. ધર્મ સાચો મિત્ર છે, ધર્મ તારણહાર છે. ધર્મ સાચો મિત્ર છે, ધર્મ તારણહાર છે. ધર્મેમય જીવન બને તો સમજ બેડો પાર છે. સ્વામી નારાયણ નારાયણ નારાયણ, જય હો. સ્વામી નારાયણ નારાયણ નારાયણ, શ્રીમદ નારાયણ નારાયણ નારાયણ, હે લક્ષ્મી નારાયણ નારાયણ નારાયણ, હે લક્ષ્મી નારાયણ નારાયણ નારાયણ, હે લક્ષ્મી નારાયણ નારાયણ નારાયણ. એકડે એક મારા મારા ટેક વાલા ભક્તો ભજનમાં લીલા લહેર છે. ઓ બગડે બે મારા રામનું નામ લે વાલા ભક્તો ભજનમાં લીલા લહેર છે.
ઓ તગડે તન મારા રામનું નામ ભણ વાલા ભક્તો ભજનમાં લીલા લહેર છે. ચોગડે ચાર મારા રામમાં રાખજો પ્યાર વાલા ભક્તો ભજનમાં લીલા લહેર છે. ઓ પાંચડે પાંચ મારા રામના પાઠ વાંચ વાલા ભક્તો ભજનમાં લીલા લહેર છે. ઓ છ ગળે છ મારા રામની બોલો જય વાલા ભક્તો ભજનમાં લીલા લહેર છે. ઓ સાતડે સાત મારા રામની વાત માન વાલા ભક્તો ભજનમાં લીલા લહેર છે. ઓ આઠડે આઠ મારા રામના પાઠ વાંચ વાલા ભક્તો ભજનમાં લીલા લહેર છે. ઓ નવડે નવ સત્સંગમાં આવો સૌ વાલા ભક્તો ભજનમાં લીલા લહેર છે. એ એકડે મીંડે 10, એકડે મીંડે 10, એકડે મીંડે 10, તમે આટલું કરો તો બસ વાલા ભક્તો ભજનમાં લીલા લહેર છે. રાધે રાધે શ્યામ બોલો મોહન મુરારે.
રાધે રાધે શ્યામ બોલો મોહન મુરારી.
રાધે રાધે શ્યામ બોલો મોહન મુરારે.
રાધે રાધે શ્યામ બોલો મોહન મુરારી.
મથુરાની જેલમાં જન્મ્યા મોરારી.
મથુરાની જેલમાં જન્મ્યા મુરારી.
ઓ મથુરાની જેલમાં જન્મ્યા મોરારી.
મથુરાની જેલમાં જન્મ મુરારી.
હે રાધે રાધે, રાધે રાધે શ્યામ બોલો મોહન મુરારી.
રાધે શ્યામ બોલો મોહન મુરારી. જય શ્રી રાધે.
રાધા રાણી બંસરી તો શ્યામ હે મુરારી.
રાધા રાણી બંસરી તો શ્યામ હે મુરારી.
એ રાધા રાણી બંસરી તો શ્યામ હે મુરારી.
રાધા રાણી બંસરી તો શ્યામ હે મુરારી.
એ રાધા રાણી ઝાંઝર તો ઘુઘરી મોરારી.
રાધા રાણી જાજરે તો ઘુઘર મુરારી.
એ રાધા રાણી ઝાંઝરી તો ઘુઘરી મોરારી.
રાધા રાણી જાજરે તો ઘુઘર મુરારી.
એ રાધે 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 શ્યામ બોલો મોહન મુરારી.
રાધે રાધે શ્યામ બોલો મોહન મુરારી.
આ શ્રાવણની કાળી કાળી રાતડી અંધારી.
શ્રાવણની કાળી કાળી રાતડી અંધારી.
શ્રાવણની કાળી કાળી રાતડી અંધારી.
હે શ્રાવણની કાળી કાળી રાતડી અંધારી.
એ બંસરી બજાવે વાલો લાગે પ્યારી પ્યારી.
બંસરી વગાડે વાલો લાગે વાલી વાલી.
એ બંસરી બજાવે વાલો લાગે પ્યારી પ્યારી.
બંસરી વગાડે વાલો લાગે વાલો વાલો.
એ રાધે રાધે
રાધે
રાધે રાધે શ્યામ બોલો મોહન મુરારી.
રાધે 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 શ્યામ બોલો મોહન મુરારી.
એ રાધે રાધે શ્યામ બોલો મોહન મુરારી.
રાધે રાધે શ્યામ બોલો મોહન મુરારી.
રાધે રાધે શ્યામ બોલો મોહન મુરારી.
રાધે રાધે શ્યામ બોલો મોહન મુરારી. રાધે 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 રાધે.
એ રાધે રાધે શ્યામ બોલો મોહન મુરારી.
રાધે મોહન મુરારી બોલો જય ગિરધારી.
ગિરધારી. હે મોહન મુરારી બોલો જય ગિરધારી.
મોહન મુરારી બોલો જય ગિરધારી.
એ રાધે રાધે
રાધે રાધે
રાધે રાધે શ્યામ બોલો મોહન મુરારી.
રાધે રાધે શ્યામ બોલો મોહન મુરારી.
બંસરી કી ધૂન મેં જાઉં વારી વારી.
બંસરી કી ધૂન મેં જાઉં વારી વારી.
ઓ બંસરી કી ધૂન મેં વાગી રે મારા કલેજે કટારી.
વાગી રે વાગી રે મારી કલેજે કટારી.
ઓ વાગી રે વાગી રે મારા કલેજે કટારી.
વાગી રે વાગી રે મારી કલેજે કટારી.
એ રાધે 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 શ્યામ બોલો મોહન મુરારી.
રાધે રાધે શ્યામ બોલો મોહન મુરારી.
એ રાધે રાધે શ્યામ બોલો મોહન મુરારી.
રાધે રાધે શ્યામ બોલો મોહન મુરારી.
હે મોહન મુરારી બોલો જય ગિરધારી.
મોહન મુરારી બોલો જય ગિરધારી.
હે મોહન મુરારી બોલો જય ગિરધારી.
મોહન મુરારી બોલો જય ગિરધારી.
રાધે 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 શ્યામ બોલો મોહન મુરારી.
રાધે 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 શ્યામ બોલો મોહન મુરારી.
પિયુ મારો શ્યામ ને રાધા છે લટકારી.
મારો શ્યામ છે ને રાધા છે લટકારી.
પિયુ મારો શ્યામ ને રાધા છે લટકારી.
પિયુ મારો શ્યામ છે ને રાધા છે લટકારી.
જન્મો જન્મની પ્રીતડી અમારી.
જન્મ જન્મની પિતળી અમારી.
એ જન્મો જન્મની પ્રીતડી અમારી.
જન્મ જન્મની પિતળી અમારી.
એ રાધે રાધે
રાધે રાધે
રાધે રાધે શ્યામ બોલો મોહન મુરારી.
રાધે રાધે શ્યામ બોલો મોહન મુરારી.
એ રાધે રાધે શ્યામ બોલો મોહન મુરારી.
રાધે રાધે શ્યામ બોલો મોહન મુરારી.
એ મોહન મુરારી બોલો જય ગિરધારી.
મોહન મુરારી બોલો જય ગિરધારી.
એ મોહન મુરારી બોલો જય ગિરધારી.
મોહન મુરારી બોલો જય ગિરધારી.
રાધે રાધે
રાધે રાધે
રાધે રાધે શ્યામ બોલો મોહન મુરારી.
રાધે રાધે શ્યામ બોલો મોહન મુરારી. જય દ્વારકાધીશ.
ગોકુળ में રાધે રાધે ગોકુળ में, મથુરા में રાધે રાધે મથુરા में, ગોકુળ में ગોકુળ में ગોકુળ में, મથુરા में મથુરા में, દ્વારકા में દ્વારકા में, અરે અયોધ્યા में અયોધ્યા में, રાધે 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 રાધે. ગોકુળ में ગોકુળ में, મથુરા में, અયોધ્યા में, કાનપુર में કાનપુર में, રામપુરા में રામપુરા में, નાગદ્રા में નાગદ્રા में, રાધે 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 રાધે, મથુરા में મથુરા में, રાધે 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 રાધે, ગોકુળ में દ્વારકા में, મથુરા में, અરે નાગદ્રા में નાગદ્રા में, રાધે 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 રાધે. જય જય શ્રી રાધે. જય કરવા આવ્યો હતો પણ બધું આનંદમાં વયું ગયું. આ રંગપરિયા પરિવારનો ભાવ જ એટલો હતો ને કે અમે જે પ્રોગ્રામ કરવા સુરત થી આવ્યા હતા ને એ આખે આખો ફરી જ ગયો, બીજો પ્રોગ્રામ થઈ ગયો. પણ રંગપરિયા પરિવારને એક મારી છેલ્લી વિનંતી કે હું ગમે ત્યાં મા બાપને ભૂલશો નહીં, કાર્યક્રમ કરવા જાઉં ને ત્યારે મારે તમને એક વાત કહેવાની હતી. શું કરો? ઓલી લોખંડની પાઇપલાઇન ફૂંક મારો કે ન મારો, ચૂલો હળગી જાય ને? અરે હુકા લાકડા તો હળગી જાય, લીલાય હળગાવી નાખો તમે, કારણ કે તમારી ફૂંકની તાકાત જ એટલી છે ને. હવે એ દીકરી નાગધરા ગામમાં હોય અને સુરત પરણીને આવે ને, એટલે ન્યા કે ચૂલો તો હોય નહીં, ન્યા ઓલું લાઇટર હોય, જરીક તમે અડાડો ને એટલે તરત જ ચૂલો હળગી જાય હો. ચૂલો હળગી જાય ને એટલે દીકરી બિચારી ફોન કરે નાગધરામાં એની મમ્મીને કે મમ્મી અહીંયા ક્યાંય ચૂલો તો છે નહીં, તો મારે ફૂંક મારવી ક્યાં? માતાઓ તમારા માટે જ વાત છે ખાસ. આ છેલ્લે હું તમને કહીને જાઉં છું ને એ બધું સમજવા જેવું છે. એ દીકરી ફોન કરે એના મમ્મીને અને રંગપરિયા પરિવારને હું આંગણે પધાર્યો છું તો માતાઓ તમને બે હાથ જોડીને નમ્ર વિનંતી કે દીકરી જ્યારે પિયરમાં હોય ને ત્યારે તમારે જેમ શિખામણ દેવી ને એમ દઈ દેજો, પછી હારે જાય ને પછી તમારી શિખામણની એને જરૂર નથી. આ તમારી શિખામણ છે ને ત્યાં મહાભારત સર્જે છે બાપ, ખોટી વાત છે? આ મારા વડીલોને ખબર ન હોય, પાછળથી ફોન થતા હોય, દીકરીને અહીંથી ફૂંક મારવામાં આવે કે બેટા તારે આમ કરવાનું, તારા હાવું કઈ પણ આડાવરા થાય ને એટલે ફર ઉડાડી જ દેવાના. એટલે એવી ફૂંક મારતા હોય તો બંધ થઈ જાજો. અને બીજા નંબરમાં હું ફૂંકની વાત કરતો હતો, નાગજરામાંથી દીકરી પરણીને સુરત આવે ને એટલે ત્યાં તો ક્યાંય ચૂલા હોય નહીં, ત્યાં તો ઓલું લાઇટર હોય. એટલે તરત જ દીકરીને મમ્મીને ફોન કરે કે મમ્મી અહીંયા ક્યાંય ચૂલો તો છે નહીં, તો મારે ફૂંક મારવી ક્યાં?
એટલે માં વળી સલાહ આપે કે બેટા, ફૂંક દરરોજની દરરોજ કાઢી નાખવી હો, ગોટાળો થાય એવું ન કરવું. પણ મમ્મી, મારે મારવી ક્યાં, ચૂલો તો છે નહીં. ત્યારે એની માં શું કે ખબર માતાઓ? એ કે હાંજે જ્યારે ઓલો ચૂલો બેડરૂમમાં આવે ને એટલે તરત જ કાનમાં ફૂંક મારી દેવાની. એટલે રંગફળિયા પરિવારને આંગણે હું આવ્યો છું, જે ફૂંક મારતા હોય ને માતાઓ, એ બંધ થઈ જાજો, કારણ કે ચૂલાની ફૂંકથી તો ખાલી લાકડા હરગતા હતા અને તમારી બેડરૂમની ફૂંકથી તો છે ને આખે આખા પરિવાર હરગી જાય છે બાપ. ભાઈઓ ભાઈઓને ભેગા નો રહેવા દે, એકાબીજાને બોલવા લાયક નો રહેવા દે. એટલે ફૂંક મારતા હોય ને મહેરબાની કરીને બંધ થઈ જાજો. મારો દ્વારકાનો દેવ રંગીલો રાય રણ છોડે છે એને. આ જિંદગીમાં આવું છે, મેળ વિખાઈ જાય ને પછી ક્યાંય ના નો રહે. આ બધો મેળ કરવો પડે. જેને જેને મેળ વિખાઈ ગયા ને એ બિચારા રોડે ચડી ગયા હો. માગો વીસ આપે 30 મારો દ્વારકાધીશ, માગો વીસ આપે 30 મારો દ્વારકાધીશ, ઈ તો રંગીલો રાય રણ છોડ છે. જાને ક્યાં વાલા ખોટ છે લ્યો. માંગુ વીસ આપે 30 મારો દ્વારકાધીશ, માંગુ વીસ આપે 30 મારો દ્વારકાધીશ, ઈ તો રંગીલો રાય રણ છોડ છે. જાને ક્યાં વાલા ખોટ છે લ્યો.
જય ઠાકર. સોના કેરી નગરીના તમે છો રાજા, તમારા પ્રતાપે અમને ખમાને મજા. ઓ સોના કેરી નગરીના તમે છો રાજા, તમારા પ્રતાપે અમને ખમાને મજા. માગું 20 આપે તે મારો દ્વારકાનો દેવ. હું માગું 20 આપે 30 મારો દ્વારકાધીશ, માગું 20 આપે 30 મારો દ્વારકાધીશ. તો રંગીલો રાય રણ છોડ છે રે, જાણે ક્યાં વાલા કોટ છે લ્યો.
હે માગું 20 યા 32 મારો દ્વારિકાધીશ તો રંગીલો રાય રણ છોડ છે, એને ખજાને ક્યાં કાંઈ ખોટ છે.
આ મેલ મોટા ને મન જેના હાકડા રે,
મેલ મોટા ને મન જેના હાકડા રે,
એ મેલ મોટા ને મન જેના હાકડા રે,
મેલ મોટા ને મન જેના હાકડા રે.
જેના મુખમાં નહીં રામનું નામ છે રે, જેના મુખમાં નહીં રામનું નામ છે, કોઈ જાસો ના એવાને આંગણે રે.
કોઈ જાશો ના એવા
મેલાને બાર દેખાય ઉજળા રે,
અંદર મેલાને બાર દેખાય ઉજળા રે,
એ અંદર મેલાને બાર દેખાય ઉજળા રે.
મેલાને બાર દેખાય ઉજળા રે.
મોટા ને કામ જેના કાળા રે, નામ મોટા ને કામ જેના કાળા, કોઈ જાસો ના એવાને આંગણે રે,
કોઈ જાશો ના એવાને આંગણે રે,
કોઈ જાસો ના એવાને આંગણે રે.
કોઈ જાશો ના એવાને આંગણે રે.
હે મને લઈ જાને તારી સંગાત, તારા વિના ગમતું નથી. હે વાલા આવે છે તારી બહુ યાદ, તારા વિના ગમતું નથી. હે મને લઈ જા, લઈ જા, લઈ જા ને લઈ જા, લઈ જા ને તારી સંગાત, તારા વિના ગમતું નથી. મુઠ્ઠી ભર બાજરો ને ભરું પાણિયારો દેજે, આંગણીએ પારણા ઝુલાવજે માં, આંગણીએ પારણા ઝુલાવજે. દીવાની દીવે તને ઘીથી પલાળજે ને નેહડા રૂડા દીપાવજે હે માં, નેહડા રૂડા દીપાવજે. હે તારા ચરણોની ચડતી મારા, હે તારા ચરણોની ચડતી મારા, આયલ બનીને મીઠો હોકારો, હે માં ખોડલ તારો આશરો, હે માં, હે માં, હે માં.
આવશે, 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 ખોડલ આવશે. જગ આખું જ કરતું જદી વાલા વેરી થાય રે, જગ આખું જ કરતું જદી વાલા વેરી થાય રે, તારી ધીરજ ફૂટી જાય તો ખોડિયારને યાદ કરજે, તારી ધીરજ ફૂટી જાય તો ખોડિયારને યાદ કરજે. ખોડિયારને કહેજે, ખોડિયારને કહેજે, કાગવડ વાળી બેડી આવશે.
મંગલ ગાવોરી, મોહે કાલા ટીકા લગાવોરી, હેજી કોઈ કાજલ લાવોરી, હે મોહે કાલા ટીકા લગાવોરી.